માગસર સુદ આઠમના પવિત્ર અવસરે ધ્રાંગધ્રા ચકલાપા વિસ્તારમાં બિરાજમાન દશામાર માતાજીના 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી ધાર્મિક ઉત્સાહ અને ગૌરવ સાથે કરવામાં આવી. રજત જયંતિના નિમિત્તે ધ્રાંગધ્રા શહેર મુખ્ય રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. હજારો ભક્તોએ માતાજીના આશીર્વાદ મેળવ્યા, વિશેષ ઉપસ્થિતિ નોંધાવી. શોભાયાત્રામાં આકર્ષક ઝાંખીઓ, ધાર્મિક વાદીવૃંદ, સેવકોના ઉત્સાહ અને ભક્તોમાં શહેરમાં માહોલ અલૌકિક ભક્તિભાવ પથરાઈ ગયો હતો.
જય માતાજી, જય દશામાં. આજે દશામાના 25 વર્ષ પૂર્ણ થયા એટલા માટે અમે ધ્રાંગધ્રાની રાજ્ય માર્ગ ઉપર અમે શોભાયાત્રા કરી હતી. એ બદલ બધાએ ભાવિ ભક્તોએ દર્શન કર્યા.
જય માતાજી. આજ રોજ માગસર સુદ આઠમ અને અમારા માતાજીએ 25 વર્ષ પૂરા કરી અને રજત જયંતિની ઉજવણી કરેલી, જેની શોભાયાત્રા ધ્રાંગધ્રાના રાજમાર્ગો ઉપર અમે લોકોએ પસાર કરેલી અને આનંદ અને એના દર્શન ભાવિ ભક્તોએ કરેલ અને જેની ઉજવણી અમે હર્ષ અને ઉલ્લાસથી અમે આજરોજ પૂર્ણ કરેલ છે. જેનો હવન કાળ માગસર સુદ નોમ ને દિવસે રાખેલ છે, તો તમામ ભક્તો તેનો પણ લાભ લઈ અને દર્શન કરે તેવી ભાવ ભક્તો સર્વે ભક્તોને અમે અપીલ કરીએ છીએ. જય માતાજી.
હિતેશ રાજપરા સાથે જયેશ કુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.